સોમવાર, ચિંતન. આજે આપણા ચિંતનનો વિષય છે ઓછું બોલવું સારું છે. જાહેર સભાઓ કે મંડળોમાં ભળવાનું શક્ય એટલું ઓછું રાખીએ, કારણ કે દુનિયાવી બાબતોની ચર્ચા ગમે તેટલા શુભ આશયથી થતી હોય, અગર કરાતી હોય, તો પણ તે મોટા વિઘ્નરૂપ બની જતી હોય છે. કારણ કે આપણે સહેલાઈથી મિથ્યાભિમાનમાં સરકી જઈને બીજાની નજરમાં અડખામણા બનીએ છીએ. મને ઘણીવાર થાય છે કે હું માણસોમાં ભળ્યો ન હોત અને મૌન રહ્યો હોત તો સારું હતું. એકબીજા સાથે નિંદારૂપ વાતો કર્યાથી અને ગપ્પા માર્યાથી આપણને આંતરિક નુકસાન થાય છે, તો પછી એવી વાતો કરવા અને ગપ્પા મારવા આપણે શા માટે ભળી જઈએ? વાતો કરવાથી આપણી વાતો કરવાથી આપણા દુનિયાવી ચિંતાઓથી કંટાળેલા મનને આશ્વાસન કે તાજગી મળશે એવું આપણે માનીએ છીએ, પણ એ મિથ્યા અને વ્યર્થ છે. આપણને જે વસ્તુઓ ગમતી હોય તેને વિશે અથવા ના ગમતી હોય તેના વિશે આપણે વાતો અને વિચારો કરતા હોઈએ છીએ, પણ દુઃખની વાત એ છે કે એ બધું નકામું છે, કારણ કે તે બાહ્ય કે આંતરિક દિવ્ય આશ્વાસન પ્રાપ્ત કરવામાં વિઘ્નરૂપ છે. આપણે ધીરજ રાખીએ અને પ્રાર્થના કર્યા કરીએ, જેથી આપણો સમય નિરર્થક જાય નહીં. વાણીનો સંયમ મેળવવામાં આપણે નિષ્ફળ જઈએ છીએ, કારણ કે આપણી કુટેવો અને આધ્યાત્મિક પ્રગતિ પ્રત્યે ઉપેક્ષા વૃત્તિ હોય છે. જ્યારે બોલવાથી નૈતિક અને આધ્યાત્મિક લાભ થાય એવું હોય ત્યારે તેવું અને તેટલું જ બોલીએ. ઓછું બોલવું તે સારું છે. અત્યારે બસ આટલું જ.